દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે સૌરાષ્ટ્રમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. સરસ્વતી નદીમાં પૂર આવતા માધવરાય મંદિર પાણીમાં ગરકાવ થયું હતું, જ્યારે પૂર્ણા નદી બે કાંઠે વહેવા લાગી હતી. વલસાડમાં વરસાદને લઈ શાળાઓમાં રજા જાહેર કરી દીધી છે. રાજ્યમાં હવામાન વિભાગની આગાહીને પગલે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે સૌરાષ્ટ્રમાં સપાટો બોલાવ્યા બાદ આજે વહેલી સવારથી જ દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા જમાવટ બોલાવી રહ્યા છે. નવસારી, વલસાડ, ઉમરગામમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેને પગલે રોડ રસ્તા પર પાણી ભરાઈ ગયા હતા. મરોલી અને સચિન રેલવે સ્ટેશનની વચ્ચે પતરા ઉડીને રેલવે ટ્રેક પર પડતા રેલ વ્યવહાર ખોરવાયો હતો. તેમજ હાઈવે પર વૃક્ષો ધરાશયી થયા હતા. તેમજ સરસ્વતી નદીમાં પૂર આવતા માધવરાય મંદિર પાણીમાં ગરકાવ થયું હતું, જ્યારે પૂર્ણા નદી બે કાંઠે વહેવા લાગી હતી. જો જૂનાગઢમાં મોડી રાત્રે વરસાદી કહેરને પગલે અનેક સોસાયટીઓમાં નદીઓ વહેવા લાગી હતી. નવસારી જિલ્લામાં ભારે વરસાદને કારણે પૂર્ણા નદી બે કાંઠે વહેતી થઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે પૂર્ણા નદીના જળસ્તરમાં વધારો થયો છે. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના બિલીમોરા શહેરમાં ભારે પવન સાથે વરસાદ પડતા રેલવે સ્ટેશનની હદમાં આવેલી એક દિવાલ તૂટી પડી હતી, જેથી દિવાલ પાસે ઊભા રહેલા એક વ્યક્તિને સામાન્ય ઈજા પહોંચતા ખાનગી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. તેમજ દિવાલ પાસે મૂકેલી બે બાઇકને પણ નુકસાન પહોંચ્યું છે. નવસારી જિલ્લામાં ભારે વરસાદને પગલે અનેક મુખ્ય રસ્તા ઉપર વૃક્ષો ધરાશયી થયા છે. નવસારી જિલ્લાના કછોલી નવસારી સ્ટેટ હાઈવે ઉપર 15 જેટલા આંબાના વૃક્ષો રસ્તા ઉપર પડતા વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો હતો. વલસાડ તાલુકામાં પડી રહેલા વરસાદને લઈને વલસાડ તાલુકામાં આવેલી આંગણવાડી, પ્રાથમિક શાળાઓ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ, કોલેજ તેમજ આઈટીઆઈના વિદ્યાર્થીઓ માટે જિલ્લા કલેક્ટર તકેદારીના ભાગરૂપે રજા જાહેર કરી છે, જ્યારે બોર્ડની પૂરક પરીક્ષા ચાલુ રહેશે તેમ ટ્વીટ કરી જાહેરાત કરવામાં આવી હતી. Bureau report, S24 news.